તો મિત્રો, તમે જોઈ શકો છો, આજની મારી મિની બ્લોગમાં હું તમને એક આ જે સામે દેખાય છે આને દેશી ભાષામાં ડંકી કહેવામાં આવે છે અને આનું અંગ્રેજી નામ શું છે એ મને ખબર નથી. તો આ ડંકી જે છે એ અહીં આ મારી પાછળ તમે જોઈ શકો છો જંગલ વિસ્તાર છે ત્યાં આવેલી છે અને ખૂબ જ મીઠું પાણી આપે છે. અને હજી તમને ગીર ગામડાઓમાં અને ઘણા બધા ગામડાઓમાં આ ડંકી જે છે જોવા મળે છે. તો એમાંથી પાણી કઈ રીતે નીકળે એ હું તમને બતાવું. તો આ જે લોખંડનો દાંડિયો જે છે એને આપણે હલાવીએ આમ, એટલે તમે જોઈ શકો છો અહીંયા આગળ આ પાઇપમાંથી પાણી નીકળે છે. આવી ખૂબ સરસ મજાની જૂની સિસ્ટમથી હજી પણ અહીં આ ડંકી તમને ખૂબ જ સારી વ્યવસ્થામાં જોવા મળે છે. તો હવે હું પાણી ભરી લઉં. અને મિત્રો, એક બીજી વાત કહી દઉં, મને યાદ આવી ગયું આ પાણી ભરતા ભરતા. અત્યારે તમે સમય બદલાતા ઘણી બધી સુવિધા તો આવી ગઈ, પણ કસરત જેને કહેવામાં આવે છે એ ગઈ. કારણ કે આ જે ડંકી છે એમાં એક જાતની કસરત પણ થાય છે. તમે જોઈ શકો છો આ રીતે આમ હાથ હલાવવાથી એક જાતની કસરત થઈ જાય છે પૂરા શરીરમાં અને પાણી પણ ભરાઈ જાય છે. તો મિત્રો, તમે થોડું નજીક આવીને જોવો, અત્યારે એકદમ સરસ મજાની જેને ડોલ કહેવામાં આવે છે ભરાઈ ગઈ છે. અને આ જે ડંકી છે એ પણ તમે નજીક આવીને જોઈ શકો છો.